ભચાઉના શિકારપુર ગામમાં કાયદો અને વ્યવસ્થાની હાલત લથડી, મોટી સંખ્યામાં ગ્રામજનોએ રેલી સ્વરૂપે આવેદનપત્ર પાઠવ્યું. મંદિરમાં આભૂષણોની ચોરી, ગૌ હત્યા, ખનીજ ચોરી વગેરે ગુનાઓનો ભેદ ઉકેલાતો નથી. ભચાઉ તાલુકાના શિકારપુર ગામના લેવા પટેલ શિકારપુર નવયુગ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કાયમી પોલીસની નિમણૂક કરવા બાબતે આજરોજ જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા વગેરેને એક આવેદનપત્ર રેલી સ્વરૂપે પાઠવવામાં આવ્યું હતું. શિકારપુર ગામના ભાઈઓ બહેનો દ્વારા આજરોજ જુબલી સર્કલથી રેલી સ્વરૂપે નીકળી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં શિકારપુર ગામના ભાઈઓ બહેનો દ્વારા સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા હતા. હાથમાં બેનર ધારણ કરી પોતાની માંગણીઓ યોગ્ય રીતે પ્રદર્શિત કરવામાં આવી હતી. ત્યારબાદ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે ભચાઉ તાલુકાનું શિકારપુર ગામ મોટું ગામ છે. હમણાં હમણાં ચોરી ચપાટીના બનાવોનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. ગત તારીખ નવના રોજ બહુચરાજી માતાજીના મંદિરે આભૂષણોની ચોરી કરવામાં આવી હતી. આ ચોરીનો ભેદ હજુ સુધી ઉકેલાયો નથી. ગત જૂન માસમાં ગૌહત્યાનો બનાવ પણ બનવા પામ્યો હતો, જેના આરોપી ઉઘાડે છોગ ફરે છે, પરંતુ તેમની ધરપકડ કરવામાં આવતી નથી. શિકારપુર ઓપીમાં ચોવીસ કલાક પોલીસને રહેવા માટેની સૂચના છે, છતાં કોઈ અમલ થયો નથી. શિકારપુર ગામમાં ગેરકાયદેસર રીતે રેતી અને માટીનું ઉત્ખનન થઈ રહ્યું છે. વ્યાપક પ્રમાણમાં રોયલ્ટી ચોરી થાય છે, છતાં ખનિજ માફિયા સામે કોઈ જ પગલાં લેવામાં આવતા નથી. ચાર હજારની વસ્તી ધરાવતા શિકારપુર ગામના કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે, ત્યારે તાકીદે આ બાબતે યોગ્ય કરવા માંગણી કરવામાં આવી હતી. એમ રામજીભાઈ અંબાવીભાઈ દેસાઈએ kasumbi rang સમાચારની ટીમ સાથે વાતચીત આપતા માહિતીમાં જણાવ્યું હતું.
રામજીભાઈ જગાભાઈ ભૂટક, શિકારપુર. શિકારપુર ગામની અંદર બહુચરાજી માતાજી મંદિરની અંદર ચોરી થયેલી છે. એની અંદર સોનાના હારો અને છતર ચાંદીના ની બધી વસ્તુ ગયેલી છે અને સામખેત પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર ફાટી ગઈ છે અને પેપરની અંદર પણ આવી ગયેલું છે અને એના માટે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવેલા છે. અને આજ દી સુધી હજી સુધી આટલો સમય અગિયાર દિવસ વીતી ગયા ત્યાં સુધી પણ કાંઈ પણ પ્રકારની હજી કાર્યવાહી થઈ નથી. ચોરી આશરે ત્રણ સાડા ત્રણ લાખની આજુબાજુ થયેલી હશે.
મારું નામ નારાયણ માધવ ઢાઢી, ગામ કંથકોટ, હાલે મુંબઈ. અને અમે એના માટે આવે છે કે અમારી માતાજીનું મંદિર શિકારપુરમાં છે અને શિકારપુરની અંદર અમે લોકો આઠ તારીખના કંઈક ચોરી થયેલી છે અને એ હજી સુધી અગિયાર બાર દિવસ થયા, હજી સુધી પોલીસ તંત્રથી કોઈ બી જવાબ મળતો નથી. અમે કમ્પ્લેટ પડાવી છે, એફઆઈઆર થઈ છતાં બી કંઈ નથી. એના પછી ગાય હતા બી એક કંઈક શિકારપુરમાં થયેલી છે, એ બી આજ બે ત્રણ વર્ષ પહેલાં અમે લોકો કંઈક એની કમ્પ્લેટ દીધેલી છે, એનો પણ હજી સુધી કંઈ એમને રિપ્લાય મળ્યો નથી. અને અમે આથી બી આગળ બી અમે આથી વધારે આંદોલન કરશું, કારણ કે અમને પોલીસ તંત્રનો બિલકુલ સહાય નથી, સપોર્ટ નથી. એની આગળ અમારે હવે શું કરવાનું આની અંદર એમ.
ખાન ખનીજ.
અને ખનીજની તો ખુલ્લેઆમ ધમકીઓ છે અને ખુલ્લેઆમ ચોરી ચપટી થાય છે. અને બિગર લાયસન્સ ધારક વગરના, લાયસન્સ વગરના રિવોલ્વરો બંદૂકો લઈને એ લોકો ફરે છે અને ગામવાસીઓને તકલીફો દે છે. એના માટે બી મતલબ કે ને પોલીસ તંત્ર એકદમ અજાણ છે કે તો કહેવાય એમ. પોલીસ તંત્રને અમારા માટે કંઈ બી સપોર્ટ કરવા મહેરબાની અમે એ
મારું નામ છે કરસન મેઘા ઢાઢી, શિકારપુર. અને અહીંયા કને અમારે કુળદેવી શ્રી બહુચરાજી માતાજીનું મંદિર આવેલ છે અને એમાં આઠ તારીખના રાત્રે અને નવ તારીખના સવારમાં માતાજીના મંદિરના તાળા તૂટી ગયા અને એમાંથી દાગીના, ઘરેણાં, આ બધી વસ્તુ ચોરી થઈ ગઈ છે. ઓછામાં ઓછો ચારથી પાંચ કિલો ચાંદી છે, સોનાની બુટ્ટી છે, નથડી છે. આ વસ્તુ અવારનવાર બનતી રહે છે. આ બીજો બીજી વખત કિસ્સો બન્યો છે કે માતાજીના આજ માતાજીના તાળા તૂટ્યા બીજી વખત. ઓલરેડી બે વર્ષ પહેલાં બી આજ સેમ વસ્તુ બની હતી, પણ ત્યારે કોઈ ચોરી થઈ નથી, ખાલી તાળા તોડી અને ભાગી ગયા હતા જે ચોર લોકો હતા તે. એટલે આવો અમારા ગામની અંદર બીજો રેતી માફિયાઓ છે, રેતી અવારનવાર ચાલુ જ રહે છે. તલાટી મંત્રીઓ લોકો મળીને કોઈ કાંઈ એક્શન લેતા નથી અને મહેરબાની કરીને આ બંધ કરાવો. અને આજે અમારે જે ચોવીસ દાગીનાની જે માતાજીની જે ચોરી થઈ છે એ અમને ચોવીસ કલાકનો અમે ટાઈમ આપીએ છીએ. જો આ ચોવીસ કલાકની અંદર જો અમને નહીં મળે તો અમે આગળ જશું અને આનાથી વિશેષ અમે કાર્યવાહી કરશું. અમે આમાં અમે લગભગ દોઢસો જણા અમે મુંબઈથી આવ્યા છીએ. શ્રી લેવા પટેલ શિકારપુર નવયુગ ચેરિટેબલ ટ્રસ્ટ અમારો ટ્રસ્ટ છે, એમાં અમે દોઢસો જણા મુંબઈથી અમે અહીંયા કને આજે આવ્યા છીએ અમારો ટાઈમ વેસ્ટ કરીને. કે આ આજે લગભગ દસ દિવસ થઈ ગયા, દસ દિવસથી હજી અમને કોઈ પોલીસ તરફથી અમને કોઈ જવાબ મળ્યો નથી. છ થી આઠ મહિના પહેલા અમારા શિકારપુરના સીમની અંદર ગૌ હત્યા બી થઈ હતી. આ તો અમને નજરમાં આવી એટલે અમને ખબર છે, પણ આવી તો અનેક વાર થતી રહે છે. પણ એમાં પાછું જે ગૌ હત્યા થઈ હતી એ ગાય બચારી ગાભણી ગાય હતી, એને બચ્ચાને બી કાપીને ખાઈ ગયા છે. એટલે આવો અવારનવાર થતું રહે છે. એટલે અમે પોલીસથી આટલી વિનંતી કરી છે કે અમને સ્થાનિકમાં પોલીસ આપે સપોર્ટ કરે.